સોશિયલ મીડિયામાં જે ડેટા જનરેટ થાય છે અને લોકોની વચ્ચે જે કમ્યુનિકેશન થાય છે એનાથી પોલીસને આખી જે કામ કરવાની જે કાર્યશાલી છે એમાં આ કઈ રીતે આપણને બેનિફિશિયલ થઈ શકે કઈ રીતે ફાયદારૂપ થઈ શકે એ અંગે આપણે વિચાર કર્યો અને વિચાર કર્યા પછી ગુજરાત પોલીસ તરફથી એક પ્રોજેક્ટ પહેલી માર્ચ બે હજાર પચીસમાં રોલઆઉટ કરવામાં આવે આ પ્રોજેક્ટનું નામ છે જીપી સ્મેશ कोईपण व्यक्ति ने पुलिस साथ कम्युनिकेट करवा हो रजूआत होमने कोई फरियाद कोई, कोई अभिप्राय हो तो ये सोशल मीडिया मध्यम थी लोग करता हुए जीपी स्मैश अंतर्गत कोईपण व्यक्ति जारी गुजरात पुलिस ने अथवा डीजीपी गुजरात ने टैग करी सोशल मीडिया उपर कोई पर कोईपण कम्युनिकेशन करता हो તો આ કોમ્યુનિકેશનને તુરત જ ધ્યાનમાં લઈ એનાલાઇઝ કરી અને એનાલાઇઝ કર્યા પછી એમાં શું કામગીરી કરવાનું થાય અને એ કામગીરી કોણ કરે એના માટે ડીજીપી ઓફિસ પોલીસ ભવનમાં એક જીપી સ્મેશ ટીમની રચના કરવામાં આવી અને એ જ રીતે ગુજરાત રાજ્યના દરેક પોલીસ કમિશનરેટમાં અને દરેક જિલ્લાઓમાં પણ એક જીપી સ્મેશની ટીમની રચના કરવામાં આવી હવે દાખલા તરીકે કોઈ કોઈપણ વ્યક્તિ ડીજીપી ગુજરાતને અથવા ગુજરાત પોલીસના હેન્ડલ ઉપર કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને કોઈ માહિતી આપે અથવા કોઈ રજૂઆત કરે કોઈ ફરિયાદ કરે અને એ ફરિયાદ દાખલા તરીકે સુરેન્દ્રનગર જિલ્લામાં હોય તો તુરત જ આપણી સોશિયલ મીડિયા હેન્ડલથી એસપી સુરેન્દ્રનગરને આપણે ટેગ કરી નાખીએ છીએ એ ટેગ કરતાની સાથે એસપી સુરેન્દ્રનગરની ઓફિસની જીપી સ્મેશની ટીમના ધ્યાન ઉપર આવે તો એના ઉપરથી એ તાત્કાલિક ત્યાં કાર્યવાહી કરે અને આપણે જે એસપી સુરેન્દ્રનગરને જાણ કરીએ છીએ એ આપણે જે તે કમ્પ્લેનન્ટને જે તે ફરિયાદીને પણ જાણ કરીએ છીએ કે તમારી જે કંઈ ફરિયાદ છે એ ફરિયાદ એસપી સુરેન્દ્રનગરને મોકલી આપવામાં આવી છે એના ઉપરથી એસપી સુરેન્દ્રનગર એસપી જૂનાગઢ હોય કે પોરબંદર હોય એ લોકો જે પણ કાર્યવાહી કરે એ કાર્યવાહી ત્વરિત પૂર્ણ કરી શું કાર્યવાહી કરવામાં આવી છે એની જાણ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી ડીજીપી ગુજરાતને પણ કરે ગુજરાત પોલીસ અંડરને પણ કરે અને જે તે ફરિયાદીને પણ કરે એટલે કોમ્યુનિકેશનની આખી જે ચેનલ છે સોશિયલ મીડિયાના માધ્યમથી એ ખૂબ ત્વરિત થઈ જાય અને આપણે આ કાર્યવાહી તુરત જ ને તુરત જ એને પરિણામલક્ષી થાય એના માટે આપણે જ્યારે ચાલુ કર્યું પહેલી માર્ચ બે હજાર પચીસમાં ત્યારથી લઈને અત્યાર સુધી આશરે આઠસો ને પચાસથી વધુ ફરિયાદોનું નિકાલ અને રિઝોલ્વ આ જીપી સ્મેચના માધ્યમથી કરવામાં આવી છે ખૂબ સારા સક્સેસ સ્ટોરીઝ છે હમણાં બે ત્રણ દિવસ પહેલાં જ આપને ખ્યાલ હશે કે નર્મદા જિલ્લામાં અમુક સ્ટુડન્ટ્સ ગયા હતા એ લોકો ટ્રેકિંગમાં ગયા હતા અને ટ્રેકિંગમાં ગયા પછી એ લોકો પોતાના રસ્તા ખોવાઈ ગયા હતા એટલે એમાંથી એક વ્યક્તિએ ખાલી અમારા સોશિયલ મીડિયા હેન્ડલમાં ગુજરાત પોલીસને ટેગ કર્યો અને એના ઉપરથી તુરત જ ને તુરત જ સ્થાનિક પોલીસ એલર્ટ થઈ વિજિલન્ટ થઈ ટીમ મોકલી અને એ લોકોને રેસ્ક્યુ કરીને પાછા લઈ ગયા એટલે એ પ્રકારના અનેકને અનેક સોશિયલ મીડિયાના માધ્યમથી જીપી સ્મેશના માધ્યમથી જે કાર્યવાહી ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી છે એના અનેક અનેક સક્સેસ સ્ટોરીઝ છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી આ જે આખું જે કોમ્યુનિકેશન છે એ કોમ્યુનિકેશન ગુજરાત પોલીસ પોતાના બેનિફિટ માટે અને લોકોના બેનિફિટ માટે ઉપયોગ કરવાનું એક જીપી સ્મેશ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યું છે स्वस्तिक इलेक्ट्रॉनिक्स मॉल वन स्टॉप सोल्यूशन फॉर होम एप्लायसेस घर बनाओ। टीवी फ्रिज, वॉशिंग मशीन एसी घंटी कूलर चिमनी ओवन मोबाइल एसेसरीज होम थिएटर सहित હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લ્યો સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ અમારું સૂત્ર ગ્રાહકોનો સંતોષ એ જ અમારું દેહ સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ આપના પોતાના શોરૂમનું સરનામું સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ પૂંજાભાઈ ટાવર લાલટેકરી ભુજ નાઇન એટ સેવન નાઇન જીરો નાઇન સિક્સ એટ